આ ગમણજી, આ બાપા દાંત તોડી નાખ્યો. બોરે બોરે જાતકી લે જા, જેવો મજાક કરે એટલું કશું વાંધો નહીં. મોસો ઉલાળી મેલું જો ખાલી. એ સાકો પડે લે, કેડી ઉપર તો નહીં લે. લે ખા ખા, લે લે ખા.
અલ્યા, જો કેટલું મસ્ત સપનું જોતો તો જોતો તો. કોણ હતું ને? હું ભાઈ કઈ રીતે પડ્યો? હા, તો તો બાર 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 તે ભય પાડે મન
ઈ આટલું થુવો સોળ્યો મને તે
કોને? આ બે બે ઓ બે ઓ બે ઓ બે.
કશું વાંધો નહીં લે, કશું વાંધો નહીં.
કેમ આયા તમે ભાઈ?
અલે ખબર નહીં ના આવ લે તારા ભાઈબંધના ઘરે.
અલ્યા, પણ ભાઈ આ શું કોમ છે? મારા ઘરે કોઈ છોકરા, મારા છોકરા કોઈ વિવાહ નહીં, તમે ભાઈ ઉડી આવો હો.
ઈ વાત નહીં કરતો.
તો
સપનું શું જોતા હતા લે તમે?
સપનું એ જ જોતો તો કે સપના કેવું આવ્યું ખબર?
શું હોય?
શું જોયું? મારા ખાતામાં આયા દસ લાખ રૂપિયા. હવે તો હું ટ્રાન્ઝેક્શન કરવા જાઉં, ટ્રાન્સફર બીજા ખાતામાં નાખતો તો ના છે મારા બેટા. કેમ
અલે આવું સપનું કહેવાય લે? અલે તારા ભાઈ ફૂંચી ખા એક રૂપિયો નહીં તો તું દસ લાખની જો વાત કરી લે.
મેં દસ લાખ આયા હતા, હું તારા ખાતામાં નાખતો પણ તારા ખાતામાં ના આયા.
અલ્યા, તારી કોક તો કરવું પડશે માર ખાતા. સીન હકીકતમાં સીન.
સપનામાં તા હકીકતમાં તારા બા હાલે.
અલ્યા તારે કોના માંથી નાખતો હતો?
ઓવે કેમ આયા તમે? તમે ઓય આયા છે કો પેલા
હું ખાલી હમણાં મોટો મારવા આવ્યો.
ઓટો મારવા એટલે પણ નર્વાસ હો,
નરવો તો નહીં લે.
નરવા દેડો મારે કોમ છે.
તે આપણા છોકરા જેટલા રખડી લે.
તારો
તું સમજાઈ દેજે લે તારા છોકરા એટલે હું આગળ ન્યાચી રહીશ.
તારો છોકરો રખડે લે, તારો છોકરો રખડે લે.
અલા યાર યાર, તાર છોકરા બોલાવજે, ખબર પાડું એની.
બોલાવ બોલાવ રહ્યા હવે ચક ગયો બહાર ફરવા.
બોલો ચોકન જોઈએ.
કોઈ ઊંઝું છે હજી. હવે હવે જાગ છે.
કશો વાંધો નહીં. શું કર્યું પેલું?
શું પેલું?
આ એડા કઢાવા નતા ઈ રહ્યું.
એ એરંડા હવે કટાઈ નાખવા છે. અને હા, તો કોમ જ કોમ કરાવે હેડો તમે નરવા હોય તો આપણું કોમ છે.
શું શું કામ હશે લે તારે?
થોડું બાજરી બાકી કોમ કરવાનું, એટલે એનો કોમ કરતા
હા, એટલે કોઈ નહીં કરું લેવું એ.
હેડો. તમારે આમ જાવ છે ગોમ, હેડો જાર લેતા વેડો.
હા,
જાચી લાવશે, દેશી લાવશે કે પેલી બે રંગ?
જાર તો પેલી જ લઈ ગયો.
દેશી લાવો, દેશી મજા આવે.
દેશી ના લબાઈ લે, દેશી તો આપણે દેશી ખાઈ એવી છે યાર.
તો આપણે ચકન દેશી, આપણે દેશી ખાવાનું છે. હે ને હેડો.
યાર તારી લુગડો લેવા જાવ છે અને કાકો આવે ને એટલે એટલે ગયા હોય તો બેહાડ પૈસા માંગવા પડશે કાકા ફાઈન ને પૈસા તો હાલતા જ નહીં. હા કાકા,
એટલે બે આખું કંટાળી ગયો હું તો, કંટાળી ગયો.
કાકા મને આટલે બેહાડ. શું કહું ખબર?
કેમ તું બકા ના કર, મને કંટાળી ગયો હતો
શું કાકા? કાકા કંટાળો આવે કે ભાઈ આ ગમે તે આવે તમે, પણ મારે એક વાત કે મારે લાવો છે લુગડો અને જગ આપણા ભાઈબંધને વિવાહ છે એટલે
એટલે. હા, છોકરા તારા ભાઈબંધ પૈણી, આપણે શું લેવા દેવા?
એટલે ઘરના જ કેવું હોય આપણે તો
કન્ના છે કન્ના.
કુંવર બાપન જગદેવ છોકરા છોકરો
ઓ ઓ પેલો પેલો ઇન્સ્ટાગ્રામ પર વિડીયો બનાવ પેલો ઈરો ઈરો. હા, એ તો વાતો નહીં. હા, સોરી, આવી ત્યાર છે.
હવે બધું તમે કહી દઈએ કાકા, તમે
હા, રેડી તો બધું વાત દે કુટુંબમાં છે વિવાહ વાતા નહીં એનો. પણ શું તું કેમ કોમે શું કામ આવ્યા તમારા જોડે?
પૈસા લેવાય
તે પૈસા લેવા કોમ ધંધો કરો.
લુગડા લાવવા છે કાકા, હું આવી ગયો.
હા, તો જો મજૂરી જતા રહો બે ચાર દાડા બટાકા,
ઓ કાકા, ઈટો ઉપાડી હતી એટલે નતા કહેતા કે મજૂરી જતા રહો.
બે ચાર દાડા બટાકા જતા રહો ને આવી જાય પૈસા.
બટાકા હું ના જોઉં
તું નહીં તાર બાએ જાય. હું
એટલે કાકા પૈસા આલો કે
પૈસા હોય કે પૈસા નું કોઈ ઝાડ છે મારા ઘરે?
કાકા સીધો કરી દેણા આવડા ભાઈ.
ક્યાં છે પૈસા? ઓય ઝાડ લાંબા પૈસા નહીં તો પૈસા આવી બોલ ચોકા નહીં પૈસા.
તું દોરો નતો કરાયો
એ દોરો
તો તમારે આઢો એ
તારા બાનો દોરો હે?
મારો નતો કાકા મળતો.
માં આવા જતા તેલ લેવા તારા અહીંયા આટલો કોઈ દોરો વેચવાનો હોય તાર
કાકા આ દો કી
ના તમે જતો ઘરમાં
કશો હતો નહીં કાકા.
તાર જા, તાર ભાઈબંધ કરી જાવું તો જા, તાર જાવું જ જા, તાર ભાઈબંધ ને કહેજે.
જો ખાલી હવે દોરો વેચી જ મારું. હવે તો દોરો વેચી જ મારું કાકા, નહીં કેવું સારું કાકા.
શું બકે
કાકા હું ઘરમાં છું.
તાર ભાઈબંધ ને જા, તું લુગડા તો લાવજે, ઉછીના લેજે પૈસા હો. આયા લુગડા લેવા. હેડ મને તો કોમ કરવા દો, હા તો જાવ દો કોમે.
અલે આ મારું બેટું પાટણ જાઉં, કોઈનું બાઈક આવતું નહીં. હવે શું કરું? આટલા ભૂરી આડે મને. ઓએ કોકનું બાઈક આવે તો ભરી જાઉં. ફોનથી બાઈક આવે ફોનથી નહીં આવતું.
આ તો મારો ભાઈબંધ છે લ્યા.
લે બંધ થઈ ગયું લ્યા. લે ભાઈ બંધ થઈ ગયું.
એમ ભાઈબંધ બંધ થઈ ગયું.
હે તું કોને?
આવો અલે, મને નહીં ઓળખતો તું.
ના. આ અલા ચશ્મા પહેરેલા નતું દેખાતું. ઉવે ઉવે
વાદળો થઈ ગયો યાર. અને આનો ચંગુ મંગુ કોણ લે?
એ એ બે પાવ એ હે તને હમણાં મોટા પર.
હલો દેતો નહીં.
ઉવે
મારે પાટણ જાવ છે.
તમે તો નહીં જતા પાટણ.
પણ શું
અમે તો વૈકન તો અમે તને કાકો અમે ફરવા આયા.
કે યાર?
ઈ ના લાય ચશ્મા લાય.
અલે, આ તો હવે શું મેળ્યો જેવા ચશ્મા લાવો તમે યાર. ચાલ, નહીં કહેતો યાર. ઓ તારી ચંગુ મંગુ ચો રીસળાવે આર્યો.
ચંગુ હું તને રીચડા લાય ચશ્મા લાય.
ઓ નામ શું છે? ચંગુ મંગુ જ છે. ઓ બીજું નામ ના હોય પાછું.
ના, રુદ્ર કહેવાનો રુદ્ર.
શું? ચંગુ મંગુ
ત્યાંથી ચંગુ મંગુ ચાલે.
કશું.
હા હા હેડો મારે મોડું થાય.
મારે પાટણ જાવું છે. મારે આવું યાર, લેતું જઈએ આપણે તો ભાઈબંધ પાટણ નીકળેલા બસ
ચોકન જવું હે? ચોકન કેમ જવાનું પાટણ લુગડા ને?
ઈમડો વળી પ્યારવા
અમે પાટણ નહીં જતા, અમે અમદાવાદ જાય.
કેમ
સરિયત છે સરિયત લુગડા લેવા.
ક્યાં દીકરી સારી મને લુગડો લાવી દે. હા, તો હું એ પાટણ
હું પાટણ જાય હવે જ બે પણ પહાડો પેટ્રોલ તારે પૂરો પડશે.
સ્ટેટસ કોક ના વિવાનું મેલ્યું તું લે.
એ તો મારા ભાઈબંધ રે ને પેલો જગદેવ, જગદેવ આપડે ઓવે જગદેવ ઓ એના લગન એના લગન
પેલો જગદેવ એના ઓ તાર કશો વાંધો નહીં, તો બૂટ ને બૂટ બધું લાવવું તારે.
એટલે આઈડિયા હું લેવા.
ઓએ હેડો તાર હેડો.
પેટ્રોલ ના ખાવું પડશે પેટ્રોલ.
એટલે પેલું તો પેટ્રોલ જ નખાય. આ દેખ કે ચંગુ મંગુ ચશ્મા કેવા લઈ રહી લે.
હા એ નહીં, આ ચંગુ મંગુ લુગડા લાવવાના એટલે. ઓવે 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 લઈ ગયા તો લઈ જાય જો લઈ તો દઉં.
ચંગુ મંગુ તાર લાવવા લઈ. હા હા હા
હા જા દઉં.
હા,
એ મને દસ પેલા લગા દે. હા હા હવે તા આ પછી આપણે પાટણ જવાનું છે.
વાહ, કઈ નીકળી ગયા.
હવે તા
નથી લેવા જવાનું છે. કેટલા પૈસા લાયા લે?
હવે પૈસા
હા,
પૈસા પૈસા હું ખૂબ બધા લાયો,
કેટલા લાવી લે?
ખૂબ બધા લાયો.
બહુ બધા એટલે કેટલા?
તને ના કહેવાય.
તમને
હવે આપણે પાટણ પહોંચવા આયા.
હા,
હવે હો
કશું વાંધો નહીં, કશું વાંધો
હારું હવે બોલતો ના, હું બાઈક જવા દઉં.
નહીં. ચાલો ચંગુ મંગુ
ચંગો મંગો બતાય. હા ચંગો મંગો તો બોલ્યા કે દઈ ગયો.
કશું વાંધો જા દો તમે.
તમે હા, આપણે લુગડા તો લઈને આવતા રહ્યા હો.
ઓય, કોઈ નહીં યાર, વિયોમ જાઓ.
શું કરશો હવે? હા, હવે આપણે તે ઢોકળા લઈ અને નવા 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 હો.
હા, કશો વાંધો નહીં.
ચંગુ મંગુ ને લા, આ ચંગુ મંગુ તો આપણે હેરાન હેરાન કરતા કે
ઓવે,
ખબર નહીં પડતી ચંગુ મંગુ તો.
હવે જવા દો તાર બાઈક.
આ તો પાછા પાછા ટાટા કર આપણો.
એટલે કોઈ નહીં, ઘરે બેહવા આવું છું તો
ના, હું તો તે મારા જવાબ પહોંચા દઉં માં એ પાછા બ્રશ પણ કરું
સાતસો રૂપિયા પેટ્રોલ પુરાઈ યાર. તું ના હોય યાર,
વજતા.
જા તો
હવે હું તને તાટે હું ઘરે નહીં મેલો આવું ભાવ.
કેમ?
હવે ભાવ ના ભાવ કોમ છે.
ઓ તારી ના ભાઈબંધો
નાખો તો હતા બોલ્યા કે બે રીતે ભાવ. અરે હવે તારે તારા ઘર ઉતરી જાય. હવે હું અંદર ના કચરા બૂટ લઈ લે.
યાર, લેવા નતું આવવાનું તારે.
ઉવે આયા હોય કે બસો ની પેટ્રોલ પુરાઈ નવે ને પુરાઈ છે.
બોરે જો, આ મારું લુગડા કમ્પ્લીટ આવી ગયું.
હા છે ને સારું.
હા હા,
આ ચંગુ મંગુ ચશ્મા લાય લાય.
કશો વાંધો નહીં, જવા દો.
હા ઓર લે પકડ જલ્દી.
હવે હું જોઉં ઘરે લુગડો લઈ.
અરે આવજો હો, તમે ભેગા થઈએ ભાઈ.
એ હારું, આવજો. હવે જવા દો તને મને ઘરે.
અરે બેટો કોમ કરતો ચોરા હવે ચાંદનો જ્યો હતો પણ જ્યો ખબર જ નહીં પડતી.
કાકા, છોકરા ચાલુ કરી લુગડો લેવા જો.
હે કેમ આવ્યો? આ શું આટલો બધો?
બૂટ ના બૂટ બધું લાયો હું.
મારા બધું પૈસા નતા કામણ પૈસા માંગતો તો અને પૈસા નહીં કઈ લાવ્યો તું આ બધું?
કાકા, ખબર નહીં તમને,
શું ખબર છે?
દોરો વેચી માર્યો.
એ
કાકા, એવું ના કરાય.
દોરો વેચી માર્યો. એક તો મારે છેલ્લી છેલ્લી મારી આટોની નિશાની હતી.
કાકા, હું કહેતો જ તો. રોવો હવે, રોવો તમે.
હા બધું વાત ચાલે. લુગડા કેટલા લાયો?
લુગડા લાયા છું બે હજાર
બે
અને બૂટ લાયા છું આઠસો રૂપિયા.
ત્રણ હજાર નું વસ્તુ લાવ્યો એમ? કોણ કોણ ગયા હતા તમે બે?
પેલા ના આપણે એને લુગડા લઈ આલ્યો. ચંગુ મંગુ બે બે લઈ આલ્યો.
ચંગુ મંગુ જીવની
ગામણ કાકા છોકરો ને એક પેલો પેલો ચંગુ નહીં, ચંગુ
પેલો કાળિયા હંગાત જતો તું
ઉવે એક એરિયો ને એક પેલું નેનું નહીં,
એ કાળિયા બાઈક લઈને જઈએ તો તમે
એમની પેલું ચાંગુ મંગુ નહીં.
ચંગો મંગો હવે કાળિયા કાળિયા ભત્રીજો થતો છે.
ઓય
એ કાળિયા કરતું શું કરજો?
કાકા, એનું બાઈક આવતો મુંબઈ ગયો, પેટ્રોલ પુરાય ત્રણસો રૂપિયા તો.
અમે એના બાપે લોકો હે અને એ લોકો ભેંદો હે
કાકા, હવે કોઈ વધ્યું નહીં, ખાલી લુકડો એટલો વધે.
એ લોકોને કા કોઈ લોકો જ છે હો. હવે
શું કાકા, હવે
મારો બેટો તમે લુગડા લાવી દીધા, અમે હું લાવશે હવે?
કશું હતો નહીં કાકા, તમારો છોકરો ટંટણા થા કે
છોકરો ટન ટણા મારા બાપ મજૂરી કરે મારે
કશું હતો નહીં કાકા, હું મેલતા હું
માર તો છોકરો રાઈટ ઓય
આઈ જઈએ કાકા.
માર તો મારો બેટો છોકરો માથે પડ્યો હોય, શું કરવું હવે મારું? ઓરે મારા બેટાનું કોક કરવું પડશે હવે. એવો કોમે ચોક નોકરી ભટકાઈ દઉં ને આવે જ ના. એવો પેલો પેલા છોકરો રહ્યો ને, પેલો કાળિયાનો છોકરો તો એ વાહે પડે છે, બાઈક લઈને આવી જાય ધૂમ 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 કરતો. હવે એનો વાળ કરવો પડશે. હાલ મને કાકા પાડે
યાર, મારું બેટું છોકરો તો કઈ દેખાતો નહીં, હજુ આવ્યું નહીં. થાપો થાપો બરોબર નું પૂછા વગર નીકળી જાય. એટલે પૂછા વગર જો નીકળી જતો છે. અલ્યા ઓવે, આ તો પાટણ જો છે, પેલો ફોન નતો આવ્યો, હજુ ક્યાં ના આવે છે? અરે ઠોકી ઠોકી, આ તો ચાંદનો જોઈ લે પાટણ.
બરાબર.
લા
આમ આવો, આમ બેહો, આમ બેહો.
બોલ,
ના તો
લુગડા જેવો લાયા બતાવશે ખાલી તો
છોકરા નહીં લાયો, આ તો બીજું કોઈક લાયો, બીજું કોઈક લાયો.
શું આલે? પેડા જ નહીં, પેડા લા.
ખા પેડા, ખાવા પેડા.
તું મન પૂછ્યા વગર કેમ નીકળી ગયું? તો ખાલી ફોન જ કર્યો તો. લે અલે, આ દસ વીસ રૂપિયા ના આલો તો માર ફાણ આવ્યું હતું યાર.
એ તો કાકા દસ વીસ રૂપિયા શું મારા ભાઈબંધ ના હારો
કેમ એટલે
વિશાલ્યો મને કેટલા એટલે ખબર હે?
કેટલા આલે?
શું કઈ ખબર?
હા,
એ કાકાનો દોરો તો બીજો હતો.
દોરા વેસન નતો લે, ઈ તો એ નાઢું કરાવ તો.
ક્યાં મેં નહીં વેચ્યો, એને વેચ્યો હે.
લે તારી ગમણજી ગોડા પડી છે નકર વેટાડી.
અરે હું મયા કાકા કાકા હું તો છ રૂપિયા પેટ્રોલ પુરાયું અને આ લુગડો લાયો, આ ચંગુ મંગુ ને લુગડા લાયા, બેન લાયા.
ઈ હારું કર્યું. ચાંગુ માંગુ હાચું થઈ ગયું.
ચંગુ મંગુ તો આગળ કાકા ના દીધો,
ચાંગુ માંગુ લુગડા ના લે.
બાઈક લટકી રહ્યા, હું હાલ દે વેલા.
હારું અંગરજી, આ ચાંગુ માંગુ ની સાઈડ માં છે.
ઉવે
આવો ફેશન ફેશન લુગડો લપાઈ લે.
ના, એ તો તો ના ગમતો હતો.
ના દે લે.
ના, અરે હું લુગડા લાયો, તમને થોડો છે હાલવાનું હોય. તમે લુગડા લાવી દીધા એવું તાન તો પછી બુટલા બા બુટ બુટે ચું ચંગુ મુંગુ લઈ ગયું છું, બુટ બુટે લાયો હું.
અલે, આવો લુગડો લપાઈ લે. ચલા.
મને લાગે પેલો કા પેલો લઈ ગયો, પેલા છોકરો વિશાલ લઈ ગયો. ઉવે.
ઓહો, શું કરવા ના લીધા લે?
અરે હું જઉં તો
તો જોઈ લે.
ફરવા.
અલે, આખો દાડો બધું ફરવાનું લે, બેસ. ઓય, સોનું મને પેલું સોનું પર તબેલાનું જાય.
ચાલ.
આઈ ગયું યાર કોઈ. પણ યાર બોલતો નહીં એટલે ગળા યાર.
હા, તો હું મારા કોમે જઉં. હા.
જા જા લે, અને બાઈક તો હું મેલ દે હો.
હારો હા.
લા, આ વટ જ નહીં જાતો ચશ્મા, લે ચશ્મા વટ જ નહીં જાતો લે. ચાવી લે, જાય લુગડા લઈ જા.
ના જોતા કરે ના મને
જતું રે, જા યાર. માર બેટું આલા ટીસા પડે. ચોક ડિસ્કાઉન્ટ છે આર્યો, ચોક ડિસ્કાઉન્ટ છે આર્યો. હવે ઓને હવે જાજુ બાઈક આલું છે નહીં, નકે આર્યો રે નોતું કરીએ. હવે ઓને ચોક મેલ દેવો છે નોકરી અને હું શેતી લાજી જઉં, નકે નોકરી નહીં મેલું ને એ વાત ખમણ મજા નહીં થાય. હવે નોકરી મેલ્યું એ વાત ખમણ મજા થાય. હડો તમે, મને જા દો તમે બાઈક લઈને.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.